પરંપરા મુજબ અખાત્રીજના દિવસે સોનાની ખરીદી માટે શુભ માનવામાં આવતું હોય છે, ત્યારે શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે. આજના દિવસે કોઈપણ વ્યક્તિ સોના ચાંદીની જેવા કિંમતી ધાતુની ખરીદી કરે તો વૈભવમાં વધારો થાય છે, ઘરે આવેલું ધનમાં સતત વૃદ્ધિ થાય છે. શહેરના ઘોડદોડ રોડ ઉપર સ્થિત તનિષ્ક જ્વેલરી શોરૂમમાં અક્ષય તૃતીયા નિમિત્તે ખરીદી માટે ભીડ ઉમટી. તનિષ્ક સ્ટોરના મેનેજર રાજેશ અધિકારીએ જણાવ્યું કે આજના દિવસે સોનું ખરીદવા શુભ મનાતું હોય. લગ્નની સિઝનને ધ્યાને રાખી ગ્રાહકો માટે અમે નવું કલેક્શનને લોન્ચ કર્યું છે. હર્ષિતભાઈ પટેલે જણાવ્યું કે લોકો બ્રાન્ડેડ ઝવેરાત તરફ વળી રહ્યા છે, ત્યારે સરખામણીમાં વ્યવસાયમાં દસથી વીસ ટકા વધારો થવા પામ્યો છે. ઊંચો દર હોવા છતાં લોકો શુભ સમયને પણ મહત્વ આપી રહ્યા છે.
હું તનિષ્કના ઘોડદોડ રોડ શોરૂમથી સ્ટોર મેનેજર વાત કરું છું. રાજેશ અધિકારી નામ છે મારું. આપ સૌ જોઈ રહ્યા છો, આજે અક્ષય તૃતીયાની શુભ દિવસના નિમિત્તે અહીંયાના સુરતીઓ ઉમટ્યા છે સ્ટોરમાં, શોરૂમમાં છે જ્વેલરીની ખરીદી માટે.
સર, આટલો બધો ગોલ્ડનો ભાવ વધ્યા પછી પણ આજે જ્યારે આટલી આપ ખરીદી આપને ત્યાં જોઈ રહ્યા છો, શું રીઝન છે આનું?
હમ નહીં, આ અક્ષય તૃતીયાનો દિવસ કેવો હોય છે, ગોલ્ડની ખરીદી માટે ખૂબ જ શુભ ગણવામાં આવે છે અને ગોલ્ડના ભાવના લીધે એટલું કંઈક ફરક દેખાયો નતો અત્યારે, અને લોકોમાં ઉત્સાહ છે ખરીદી માટે. અને સોનાનું જે નવું અત્યારે ગોલ્ડનું અમારા ત્યાં કલેક્શન પણ લોન્ચ થયું છે, કુંદન સ્ટોરીઝનું નવું કલેક્શન છે, જે વેડિંગ જ્વેલરી માટે ખૂબ જ નવા ડિઝાઇન્સને એવું અમે લોન્ચ કર્યા છે. તો એ ડિઝાઇન્સના માટે પણ ઘણા લોકોની, સુરતીઓની શું કહેવાય, આવ્યા છે અને એનો લાભ લઈ રહ્યા છે ડિઝાઇન.
કયા પ્રકારની ડિઝાઇન્સો અને એ કઈ કઈ ક્વોલિટીમાં છે એ વિશે પણ સાહેબ આપ અમને કહો.
આમાં કુંદન સ્ટોરીઝ જે કલેક્શન નવું લોન્ચ થયું છે એમાં પર્ટિક્યુલર વેડિંગ માટેની જ્વેલરી છે અને એમાં સેટ્સથી લઈને બેંગલ્સ, ઇયરિંગ્સ, બધી અલગ અલગ કેટેગરીમાં જ્વેલરી એમાં છે અને નવી કારીગરી એમાં યુઝ કરવામાં આવી છે કંપનીની. અને કુંદનમાં જ બેઝિકલી જોવા જઈએ તો કુંદનનું આખું જ્વેલરી એમાં છે.
આજે જ્યારે આટલું બધું અહીંયા આગળ આપ તમારા ક્રાઉડ જોઈ રહ્યા છો, કેવી લાગણી અનુભવો છો?
જો અક્ષય તૃતીયાનો દિવસ જે હોય છે એમાં સુ તનિષ્કમાં ખાસ કરીને તમને કહું તો કસ્ટમર્સનો ખૂબ જ સારો સપોર્ટ અમને રહેતો હોય છે અને સેમ આ વર્ષે પણ એ જ રીતે અમને સપોર્ટ મળ્યો છે કસ્ટમર્સનો. અને ખરીદીમાં પણ કોઈ એવું ગોલ્ડના સોનાના ભાવ જે વધ્યા છે એના લીધે ક્યાંક એવું અમને નથી લાગતું કે ખરીદી ઓછી થઈ હોય. કસ્ટમરનો ખૂબ જ સારો રિસ્પોન્સ છે અને એ રીતે ખરીદી કરી રહ્યા છે.
અંતમાં આપ SURAT શહેરના શહેરીજનોને શું મેસેજ પાઠવશો?
તનિષ્કમાં જે રીતના અમના કલેક્શન્સ અમે લોન્ચ કર્યા છે તો સુરતીઓ માટે એ જ વસ્તુ કહેવાની છે કે કલેક્શનને જુઓ, બરાબર. જે રીતના વેડિંગની સિઝન હવે આવી રહી છે હમણાં, તો વેડિંગની સિઝન માટેનું જે કલેક્શન લોન્ચ કર્યું છે એકદમ અદ્ભુત છે અને લોકોને ગમશે. તો હું બધા માટે એ જ કહીશ કે આવો તનિષ્કના શોરૂમ પર, ઘોડદોડ રોડના શોરૂમ પર, અને અડાજણમાં પણ અમારો શોરૂમ છે, તો બંને શોરૂમ પર આવો અને કલેક્શન જુઓ.
Thank you.
Thank you.
મારું નામ મિસિસ રશ્મિ દેસાઈ છે. હું SURAT પાલથી આવું છું અને તનિષ્કનું જ્યારે મેં સેલ માટે જે કુંદનનો મેળાનું વાંચ્યું ત્યારે મને એમ થયું કે મારે જવું જ જોઈએ, કારણ કે મને કુંદનમાં ખૂબ ઇન્ટરેસ્ટ છે અને ખૂબ સરસ કલેક્શન છે કુંદનનું પણ. અને અહીંયા ઘોડદોડ રોડ તનિષ્કમાં હું આવી છું.
રશ્મિભાઈ, આજનો દિવસ શા માટે આપે પસંદ કર્યો?
અક્ષય તૃતીયા છે, અમે નક્કી કરી ગયેલા હતા બે દિવસ પહેલાં, ગઈકાલે કન્ફર્મ કરી ગયા અને ડિપોઝિટ થોડીક આપીને લેવાનું આજે રાખ્યું. અને સ્ટાફ પણ ખૂબ સરસ છે. નિશાબેને અમને એટેન્ડ કર્યા અને she kept everything ready for us and they are very cooperative and we are very happy here.
શા માટે આપણે આજનો અક્ષય તૃતીયાનો દિવસ પસંદ કર્યો? શા માટે આજના દિવસનું મહત્વ છે?
અક્ષય તૃતીયાનું મહત્ત્વ એવું છે કે તમે જે કંઈ લો ને એ તમારું અક્ષય અખંડ રહે અને એક શુકન, કારણ કે એટલો બધો શુકનવંતો દિવસ છે આજનો કે જો આપણી શક્તિ હોય અને કંઈક બી ખરીદી કરવી હોય તો પછી આવું કંઈક જ્વેલરી કે એવું કંઈક જ લઈએ, ભલે ને પછી નાનું લઈએ, પણ અમે પણ એટલું બધું મોટું નથી લીધું, પણ ખાલી બે ઇયરિંગ્સ લીધી છે. પણ ખરેખર અમને અહીંયાની ડિઝાઇનો પહેલેથી ગમે જ છે, એટલે ડિઝાઇનને માટે અમે અહીંયાથી.
આપને આપની પસંદગીની વસ્તુ મળી ગઈ ખરી?
હા, ખૂબ પસંદગીની વસ્તુ મળી ગઈ અને એમાં બી ઘણા ઘણી ચોઈસીસ હતી અને એકવાર ઘરે પણ બતાવી દીધું, એટલે એને માટે પણ અમને લોકોને બહુ કોઓપરેશન મળ્યું અને આવીને કન્ફર્મ કરીને પછી બધું ફિક્સ કરી ગયા.
આપ લોકોને શું મેસેજ પાઠવશો?
મેસેજ તો એવો છે કે આજે અક્ષય તૃતીયાએ, પહેલું તો અક્ષય તૃતીયા અમે લોકોએ ખરીદી કરી એટલે એનો અમને ખૂબ આનંદ છે, કારણ કે દરેક અક્ષય તૃતીયાએ કંઈ બધું લઈ શકાતું નથી. પણ મારા ઘરમાં વેડિંગનો મેં માહોલ છે અત્યારે અને વેડિંગની થોડી બધી શોપિંગ ચાલુ છે, એટલે એમ થયું કે અક્ષય તૃતીયાને દિવસે આપણે લઈએ તો સારું એમ.